નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી રંગ સેવા તીર્થ ફાઉન્ડેશન દ્વારા વડોદરાના સાવલી તાલુકાના વિવિધ ગામોમાં ટીબીના દર્દીઓને પોષણયુક્ત અનાજ કીટનું વિતરણ તથા દર્દીઓને ઠંડી ન લાગે તે માટે ગરમ ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું.
સાવલી તાલુકાના કનોડા, પોઈચા અને ભાદરવા પીએચસી સેન્ટર ખાતે તેમજ આજુબાજુના ગામોમાં ઘણા સમયથી ટીબીના પેશન્ટો તપાસમાં મળી આવેલ, જેમને હાલ કનોડા, પોઈચા અને ભાદરવા પીએચસીમાં જરૂરિયાતી દવાઓ સરકાર દ્વારા ફ્રી ઉપલબ્ધ કરાવી આપવામાં આવે છે. પરંતુ કોઈ એવા વ્યક્તિઓ પણ જાણવા મળેલ છે કે જેઓને આ દવાની આડઅસરો જોવા મળેલ, જેમાં મુખ્ય શરીરને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાથી અને યોગ્ય અને ઓછી ખોરાકીનું હતું. વધુમાં આ માહિતી અને સાવલી સીએચસીના સંચાલકને ધ્યાનમાં પડતા શ્રીરંગ અવધૂત સેવા ટ્રસ્ટ તથા તેના માટે ડોનેશન માટે Koch Engineering Solution India Private Limited company દ્વારા કરવામાં આવ્યું અને કનોડા, પોઈચા અને ભાદરવા સીએચસી વિસ્તારના ગામોના કુલ પચાસ જેટલા ટીબીના દર્દીઓને કીટ વિતરણ કરવામાં આવી, જેમાં સાવલી બીએચઓ ખાન સાહેબ તથા શ્રીરંગ સેવા તીર્થ પ્રમુખ કનુભાઈ લીંબચિયા તથા Koch Engineering Solution Private Limited કંપનીના આશરે વીસ કિલો અલગ અલગ પ્રકારના ધાનની કીટ કનોડા, પોઈચા પીએચસી સેન્ટર ખાતે બત્રીસ જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું અને ભાદરવા પીએચસી સેન્ટરમાં અઢાર.
એટલે ઘેર બધાએ ભેગા થઈને પૂરી નથી કરવાની, બરાબર? જે દર્દી છે એના માટે છે. જો એ સાજો નહીં થાય તો બીજા ચાર દર્દી ઘરમાં ઊભા કરશે. એટલે પહેલાં દર્દીએ સાજા થવાનું છે, પછી ઘરનાને ખવડાવવું, વાંધો નહીં, બરાબર? બીજી વસ્તુ કે કંપની સારા ઈરાદાથી, સારા ભાવથી આપણને મદદ કરે છે, તો એમની જે મદદ છે કે એમનો જે વિશ્વાસ છે એ આપણે તોડવાનો નથી, એ જાળવી રાખવાની જવાબદારી આપણી, બરાબર છે? ત્રીજી વસ્તુ છે કે દવા ક્યારેય બંધ કરવાની નથી. જ્યાં સુધી અહીંથી કહેવામાં ના આવે કે હવે દવા પૂરી થઈ ગઈ, હવે જરૂર નથી, પછી જ દવા છોડવાની. એવું માનવાની સહેજે જરૂર નથી કે આ કીટ ખાઈશું તો દવાની જરૂર નહીં પડે, એવું નથી. દવા છે એ ટીબીના જંતુ મારવા માટે છે, કીટ છે એ શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે છે. એટલે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધશે તો બીજા રોગો ઓટોમેટિક તમને નહીં થાય. વજન.
ये सब आपको आ, ऐसा नहीं कि सिर्फ पे लेके जाके रखना है। आप प्लीज़ इसका पूरा पूरा इस्तेमाल कीजिए और ये सब आपके हेल्थ के लिए है कि अब अगर हमारा हेल्थ है तो सब कुछ है, नहीं तो फिर कुछ भी नहीं है। तो प्लीज़ आप ऐसा नहीं कि सबको बांट दिया या ऐसे ही रख दिया, ऐसे मत करो। आप प्लीज़ खा लो ये सब कुछ। और अगर आप अभी आ, ये माता जी यहाँ पे हैं, आप काफ़ी मुझे बुजुर्ग हैं आप, तो आप फिर भी इतना चल के यहाँ पे आए हैं तो मुझे आ, लग रहा है कि मतलब आप बहुत, आपके साथ कौन आया है? अच्छा, आप आए, तो प्लीज़ उनका ख्याल रखिए। ये सब हम आपके लिए कर रहे हैं तो ये सब
કંઈ એવું લાગે છે તમને કે કંઈ ખૂટતું હોય એવું?
और कुछ चाहिए आपको?
ખાલી દાંત નહીં પણ બાકીના બધું ખવડાવીએ.
બીજું કોઈ તમારે જોઈએ તો કહો ભાઈ.
રજૂઆત કરી આ એક મહિનો ચાલે એટલું પૂરતું છે.
હા, બીજું કંઈ જોઈએ તો કહો. હા, એટલે કંપનીને કોઈ એવું હોતું નથી કે આને મળે, પેલાને મળે, પેલાને ના મળે, એવું કશું હોતું નથી. એટલે આપણે જે એનજીઓ છે આપણી શ્રી રંગ સેવા ફાઉન્ડેશન, એમના તરફથી જે નામાવલી આવી હોય ને એ લોકોને જે જરૂરિયાતમંદ લાગ્યું એ લોકોએ એમને સજેસ્ટ કર્યા હોય, પછી એ લોકોએ એપ્રુવ કર્યા હોય ને એ રીતે આખું બધું સિલેક્શન થયું હોય છે. એટલે કદાચ તમારી આજુબાજુમાં કોઈ એવું લાગતું હોય કે હજુ આ તમારી રિલેટેડ તમારું કોઈ છે તો.
મારું નામ ડૉક્ટર વિપુલ ત્રિવેદી છે. હું જિલ્લા ક્ષય અધિકારી વડોદરા તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પોઈચા, જે સાવલી તાલુકાનું એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં શ્રીરંગ સેવાતીર્થ તેમજ Kutch Engineering India Private Limited, જે એન્જિનિયરિંગ કંપની છે, એના દ્વારા એક સારો પ્રોગ્રામ થઈ ગયો, જેમાં કચ્છ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ તથા શ્રીરંગ સેવાતીર્થ દ્વારા ટીબીના જે દર્દીઓ છે કે જેની દવા ચાલુ છે એ લોકોને, એવા બત્રીસ દર્દીઓને આજે અહીંયા એક ન્યુટ્રિશન કીટ આપવામાં આવી. એટલે કે જેની અંદર કઠોળ હોય છે, ખજૂર હોય છે, સિંગ હોય છે, ગોળ હોય છે, તેલ હોય છે, તેમજ ઘઉંનો લોટ હોય છે, કે જે ટીબીના દર્દીને એક મહિના સુધી ચાલે એટલી રાશન કીટ કહી શકાય. એ કીટ આ બંને દ્વારા આપવામાં આવી અને એ કીટનો ઉપયોગ દર્દી કરે એવી સમજણ પણ આપવામાં આવી, તેમજ ટીબી કેવી રીતે થાય છે અને ટીબીને ભગાડવા માટે શું કરી શકીએ, તેમજ મોદી સાહેબનું જે આહવાન છે કે બે હજાર પચીસ સુધીમાં ભારતમાંથી આપણે ટીબીને ભગાડવો છે, એ બાબતે પણ સમજણ આપવામાં આવી અને દવાની શું અગત્યતા છે એ પણ એ લોકોને જણાવવામાં આવી. તેમજ શ્રીરંગ સેવાતીર્થ તથા કોચ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ એ લોકોએ જે આ મદદ કરી છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ આપણે માનવામાં આવે.
સર, આપનું શુભ નામ?
ડૉક્ટર વિપુલ ત્રિવેદી, જિલ્લા ક્ષય અધિકારી, વડોદરા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.